રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વરસાદ બાદ પેચવર્ક અને રોડ રિપેરિંગની કામગીરી પૂરજોશમાં. વેસ્ટ ઝોનમાં ચાલુ કામગીરીની રૂબરૂ સમીક્ષા કરતા મ્યુનિસિપલ કમિશનર શ્રી તુષાર સુમેરા. રાજકોટમાં વરસાદે વિરામ લેતાની સાથે જ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં તૂટેલા રોડ રસ્તાઓના સમારકામ માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી. ઝુંબેશ દરમિયાન શહેરના તમામ ઝોનમાં રોડ રસ્તામાં પેચવર્ક અને રિપેરિંગ કામગીરી કરવામાં આવી રહી છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ તમામ ઝોન પૈકી વેસ્ટ ઝોનના વિવિધ વિસ્તારોમાં ચાલતી રોડ રસ્તા રિપેરિંગની કામગીરીની રૂબરૂ સમીક્ષા કરી હતી. વેસ્ટની રોડ રસ્તા રિપેરિંગ કામગીરી દરમિયાન નાગરિકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદના વિરામ બાદ રોડ રસ્તા રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાના તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ કામગીરી ઝુંબેશમાં જોડાયા છે.
આ વખતે ચોમાસામાં અમે પોટહોલને કાઉન્ટ કરાવડાવ્યા અને એક એક પોટહોલ માટેનું આયોજન કર્યું. અ, એક મહત્ત્વની વસ્તુ, આ વખતે અમદાવાદ અને સુરત કોર્પોરેશન એ ખૂબ સારી એસઓપી ઉપર કામ કરે છે. દરેક ચોમાસા પહેલાં શું કરવું, ચાલુ ચોમાસે પોટહોલ ઉપર કેમ કામ કરવું અને ચોમાસા બાદ શું કરવું, એને અમે હવે એડોપ્ટ કરી રાજકોટમાં પણ અને અમને સારા રિઝલ્ટ એમાં પણ જોવા મળી રહ્યા છે. એ ઉપરાંત અમે આઈ ત્રિપલ સીનો યુઝ કરી રહ્યા છીએ કે જે અમારા કેમેરાથી પણ જે અમને લાગે કે જે વાહનોને ડિસ્ટર્બ થાય છે ત્યાં અમે ક્વિક રિસ્પોન્સ ટીમ રાખી છે. અને ખાસ કરીને આપને જણાવીએ કે હવે થોડા આ વચ્ચેના એક ગાળામાં અમને આ એક મેઇન સમય એવો મળ્યો છે કે જ્યાં ખુલ્લું છે, વરસાદ નથી, એટલે અમારી તમામ ટીમો, અમારી ઇન્ક્લુડિંગ ઓલ ઓફિસર્સ, અમે અત્યારે એકદમ ફિલ્ડ ઉપર આવ્યા છે કે આ જે ત્રણ ચાર પાંચ દિવસો અમને જો ગેપ મળી જાય થોડો, તો એમાં મોટાભાગની કમ્પ્લેન્ટ્સને અમે એડ્રેસ કરી શકીશું આ.